They're not for sale actually.
તો અમે આવી ગયા છે દોના પાર્ક. અહીંયા પાર્કિંગ છે, કાર પાર્ક છે, એના 5 પાઉન્ડ લે છે આખા દિવસના પાર્કના. અને અહીંયા તમે આવી શકો. ચાલો, તો ફૂલ ટ્રાફિક છે, આજે સન્ડે છે ને એટલે બહુ બધી જ ટ્રાફિક છે. જુઓ છો, ગાડીની પાર્કિંગ કમાતા નથી ક્યાંય. તો ચાલો ફટાફટ તમને બતાવીએ સીલ દોના પાર્ક કેવું હોય. અને England માં રહેતા હોઈએ, આવવું હોય તો આવજો. અત્યારે ઓક્ટોબર, નવેમ્બર, એટલે નવેમ્બરથી ચાલુ થાય તો ડિસેમ્બર સુધી, જાન્યુઆરી સુધી રહેશે એમ, પણ મેન ડિસેમ્બર એમ, પછી તો વયા જાય છે પાછા. તો અમે આવી ગયા છે ફાઇનલી જોવા માટે. તો ચાલો ફટાફટ જુઓ, ટ્રાફિક તો જુઓ, અને એટલી ગાડીઓ તો હજી આવે છે. તો ચાલો તમને એ બતાવીએ. ને અહીંયા આજે સન્ડે છે ને એટલે બહુ ટ્રાફિક છે, બહુ બધી એમ જુઓ છો. અને એટલી ગાડીઓ તો હજી આવે છે આ બાજુ. હા, તો જુઓ, આવે હતી એવી ટાઈટ છે કે ના પૂછો વાત. તો જો અમે આવી ગયા છે અહીંયા. આવા છે આમ ને આમ છે, આમ ને આમ આમ બધી જગ્યાએ જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધી. જુઓ છો, બહુ બધા માણસ છે, ટ્રાફિક છે કે ના પૂછો વાત, એટલા બધા છે. ચાલો આગળથી અહીંયા બહુ છે. આ શું છે? પહેલાં તો આ સીલ છે અને અહીંયા છે ને ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર એવી રીતે અત્યારે અહીંયા આવે છે. એના બચ્ચાને જન્મ આપવા માટે સ્પેશિયલ આવે છે અહીંયા, ખાસ કરીને અત્યારે વિન્ટરમાં ટાઈટ હોય ને ત્યારે. અને 2-3 મહિનામાં જન્મ આપી અને પછી એ પાછા વયા જાય છે. તો જેને જોવા એને Doona Nook છે England માં દરિયા કિનારે, ત્યાં જોવા મળશે. તો આવજો બધા જેને જોવા એને.
She's so heavy.
Hard work.
Hutang-hutang dati.
આ જીવને અવતાર હે ને.
તો જુઓ છો તમે, કેટલા બધા માણસો છે, જોવા માટે લાઈન લાગી છે. બહુ બધા આવે છે દૂર દૂરથી. તમે પણ આવવું હોય તો Doona Nook લખજો, એડ્રેસ પણ નાખી દઈશ આગળ. અને આવી રીતે જ અહીંયા બચ્ચાને જન્મ આપી અને પછી પાછા વયા જાય છે. અત્યારે હોય છોકરાઓને લઈને આવવાનું, છોકરાઓને બહુ ગમે આવું. તો બધા એમ કે મોસ્ટ ઓફ છોકરા અને મોટા બધાને ગમે. બધા આવ્યા છે, જુઓ છો તમે, સમાતા નથી એટલા લોકો છે. હજી તો આ બાજુ પણ લાઈન પડી છે, જુઓ છો, આમ ને આમ, આમ ને આમ છે, આમ ને આમ. તો આ છે એડ્રેસ, જેને આવવું હોય ને એડ્રેસ નાખવાનું એટલે તમે અહીંયા પૂગી આવશો. અહીં છે ને શાકભાજી મળે ફ્રેશ ફ્રેશ. આ વાડીવાળો છે ને એ ખાલી ગાડી પાર્કના જ 5 લે, બાકી તમારે મધ લેવું હોય અથવા તો કોબી અહીંયાની છે, અહીંયાનું મધ છે. જો આવી રીતે મધ ને અહીંયા જે કંઈ લોકલ લેવું હોય ને એ મળે. અહીંયા ઝીણી મોટી વસ્તુ મળે. જો શાકભાજી શું શું છે, જો આ કોબી કોઈએ ખાધી કે જો ખાધી હોય તો આવી કોબી અહીંયા મળે, ડુંગળી મળે. અને કોબી તો જોવો, ઓહો હો હો, જબરજસ્ત કોબી છે હો. વાવ, બ્રોકોલી છે.
વાહ, તો આવી રીતે છે બધું. અચ્છા, ઘરે બહુ મજા આવી. તમે પણ આવજો, તમને પણ બહુ મજા આવી છે.
અસલ મજા આવે.
હે?
એ મજા આવી.
અસલ મજા આવી ને? અસલ.
કદો જીવ તો જુઓ પણ.
જીવ નહીં સોરી, અહીં લાખ યોનીઓમાંથી ફરી ફરીને પછી જો આવું આવે, આવું થાય, પછી બદલા દેવા પડે.
આ બદલા એટલે બહુ એમ કે કહેવાય, થોડું કહેવાય.
હા.
બેહાય ને ઉઠાય ને પેટારિયા ભેર ને.
આડા આવશે, આડા આવશે, કરેલા કરમના બદલા દેવા પડશે.
આડા ધર્મરાજાના આવશે દવાર.
આડા આવશે એવું છે. આડા આવે 84 લાખ.
જીવને આડા એ ધર્મરાજા દવારેમાં જવાબ દેવા પડી છે જીવડાવને પણ આ જોઈએ તો આ હરગ નરક નિહાણે હે, હરગ નિહાણે.
હા, તો અહીંયા રસ્તામાં ટ્રેક્ટર, ફાર્મર છે, ખેતી કરે છે બધા, જો છો. અને રસ્તા પણ ડામર છે ખેતીવાડીના. આ બાજુ અમે ઘોડા બહુ રાખે છે, આ બાજુ ઘોડા છે.
ઘોડા
અને આ બાજુ પેલી વાર મેં જોયા કે બકાલું ને એવું બધું કરે છે ને પછી વેચવાનું અહીંયા, એટલે કંઈ ટેન્શન નહીં, વેચાઈ જાય સીધે સીધું.
ઝૂલો ઝૂલો ગાળ્યો
અત્યારે બહુ આવે ને એટલે થોડું ઘણું છે. બ્રોકોલી ને એવું કરે, કોબી ને બ્રોકોલી, બીજું કંઈ ન થાય હો ભાઈ, ઠંડી પડે ને એટલે. જ આ સાઈડમાં છે ને આવી રીતે આ એ બાજુ છે ને આવી રીતે આ રસ્તો છે.
આ બકાલું ને
તમને આગળ સુધી એને એડ્રેસ નાખો ને એટલે આવી જશે. આ જવાનો રસ્તો છે, ઓલી બાજુ પાછો અહીંયા આવવાનો છે ને એ છે. અત્યારે અમે જઈએ છીએ ઘરે, તો આ ઘરે જવાનો રસ્તો છે, એટલે ગમે ત્યાંથી તમે આવી શકો, બરોબર. અમે પણ અમારે ઘરે બાજુમાં નથી, અમારી દૂર છે, પણ અમે ગયા હતા જોવા. રવિવાર હતી, રજા હતી, મેં કીધું હાલો માને ફરી. અમે તો કેટલી વાર જોયા, પણ મારી મા એ નતા જોયા, મેં કીધું હાલો એને બતાડી આવીએ.
આપણે કે પોરબંદર ને મેરેજ આવી એને માણા એના જ્યાં એમ કે નહીં હે છોકરા ને બધા
હા હા, એવી રીતે છે.
બહુ જોયાનું હે.
ચાલો, તો આવી રીતે રસ્તો હતો. હવે તો રસ્તો જ છે અમારે ઘરે જાય ત્યાં સુધી. તો કંઈ બીજું તો હવે રસ્તામાં તો કંઈ બતાવવા જેવું છે નહીં, પણ આગળ આગળ પછી ઘરે જઈને પાછા મળીએ ને. આ રીતના રસ્તો છે. ટૂંકમાં દોના આ જે નામ છે ને એ મેપમાં નાખો ને એટલે સીધું ત્યાં લઈ જાય, બરોબર? અહીંયા England માં તો ઈજી છે, મેપ નાખી દેવાનું એટલે ગમે ત્યાં જવું હોય ત્યાં પૂગી જાય. તો 2 મહિના છે, જેને પણ જોવા હોય ડિસેમ્બર સુધી એ આવજો, જોયા જેવા છે. છોકરાઓને મજા આવશે, મોટાઓને મજા આવશે, બધાને મજા આવશે.
Doona.